Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
પલાળવાની, પીસવાની કે આથાની ઝંઝટ વગર માત્ર 10 જ મિનિટમાં એકદમ નવી રીતે અપ્પમ પેનમાં મિની idli. idli તો તમે 100 વાર બનાવી હશે, પણ અપ્પમ પેનમાં આવી મિની idli ક્યારેય નહીં બનાવી હોય. આ idli બનાવવામાં કોઈ ઝંઝટ નથી, એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. અને આ ઈડલીનો વઘાર આજે આપણે એકદમ અલગ રીતે કરવાના છીએ, જેનાથી આ idli બાળકોની ફેવરેટ બની જશે. પાર્ટી સ્નેક્સ તરીકે પણ તમે આ ઈડલીને તૈયાર કરી શકો છો. ઝટપટ બાળકોને કંઈ હેલ્ધી અને ટેસ્ટી લંચ બોક્સ માટે બનાવવું હોય તો આ idli બનાવવામાં બિલકુલ સમય નથી લાગતો. તો તમે જુઓ, આપણી તૈયાર થયેલી મિની rava idli કેટલી સરસ દેખાય છે. જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તો ચાલો ઝટપટ બની જતી super tasty super healthy mini idli બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં પલાળવાની, પીસવાની કે આથાની ઝંઝટ વગર માત્ર 10 જ મિનિટમાં એકદમ હેલ્ધી અને ટેસ્ટી rava idli બનાવવા માટે અહીંયા મેં 1 કપ રવો લીધો છે. તો idli બનાવવા માટે તમે ઝીણો રવો લો તો એની idli ખૂબ જ સરસ બને છે, અને જો ઘરમાં જાડો રવો હોય તો એને મિક્સર જારમાં એકવાર ક્રશ કરી લો તો એ થોડો ઝીણો થઈ જાય છે અને પછી એની idli ખૂબ સરસ બને છે. રવા ઈડલીને એકદમ પરફેક્ટ બનાવવા માટે તમે જેટલો રવો લેતા હોય ને એના કરતાં અડધું દહીં અને અડધું પાણી લો તો તમારી ઈડલીનું ટેક્સચર હંમેશા એકદમ પરફેક્ટ જ આવે છે. અહીંયા મેં 1 કપ રવા સાથે અડધો કપ દહીં અને અડધો કપ પાણી લીધું છે. સાથે idli બન્યા પછી એકદમ સોફ્ટ રહે ને એના માટે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઈડલીનું બેટર બનાવતા સમયે જ ઉમેરી દેશું. સાથે આપણે 1.5 ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું અને પછી બસ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બધી જ વસ્તુને મેં સારી રીતે મિક્સ કરી દીધી છે. હવે ફક્ત 10 જ મિનિટ માટે આ બેટરને રેસ્ટ આપી દઈશું, જેથી ઉમેરેલો રવો સારી રીતે ફૂલી જાય. અને રવો ફૂલે ને ત્યાં સુધીમાં આજે આપણે આ ઈડલીને એકદમ અલગ રીતે સ્ટીમ કરવાના છીએ. તો આ ઈડલીને આજે આપણે અપ્પમ પેનમાં બનાવવાના છીએ. તો મિની idli બનાવવા માટે આપણે બધા પાસે મોલ્ડ નથી હોતું અને બાળકોને આવી મિની idli ખૂબ જ ભાવતી હોય છે. તો આજે હું તમને ઈડલીને સ્ટીમ કરવાની એકદમ નવી રીત બતાવું છું. તો અહીંયા અપ્પમ પેનને મેં હલકા તેલથી ગ્રીસ કરી દીધું છે અને બસ હવે બેટરને 10 મિનિટ થઈ ગઈ છે, તો આપણે બેટરને એકવાર મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જુઓ, બેટરમાં આપણે જે રવો ઉમેર્યો છે ને એ સારી રીતે ફૂલી ગયો છે અને બેટરની કન્સિસ્ટન્સી તમે જુઓ, આ રીતની થોડી થીક રાખેલી છે. હવે આપણે આમાં અડધી ટીસ્પૂન જેટલો ઈનો ઉમેરી દઈશું. જો તમે બધી idli સાથે ના બનાવવાના હોય અથવા તમારી પાસે નાનું અપ્પમ પેન હોય તો તમે થોડા થોડા બેટરમાં ચપટી ચપટી જેટલો ઈનો ઉમેરી અને idli તૈયાર કરી શકો છો.
તો અહીંયા તમે જુઓ, મેં ઈનો એકદમ સારી રીતે મિક્સ કરી દીધો છે. તમારી પાસે ઈનો ના હોય તો તમે 1/4 ટીસ્પૂન જેટલા સોડા પણ લઈ શકો છો. હવે આપણું બેટર બિલકુલ તૈયાર છે. તો બેટરને આ રીતે કોઈ ચમચીના માપથી થોડું થોડું અપમના ખાનામાં ઉમેરી દેશું. તો આ થોડી ઈડલી ફૂલશે એટલે તમારે અપમનું જે ખાનું છે એને આખું નહીં ભરવાનું, આ રીતે અડધા કરતાં પણ ઓછું ભરવાનું છે. તો અહીંયા તમે જો, મેં બધા જ ઈડલીના આ રીતે અપમના ખાનામાં બેટર ભરી દીધું છે અને હવે એકવાર આ રીતે થોડું ફેલાવી દેશું, જેથી આપણી ઈડલીનો શેપ સરસ આવે. હવે અહીંયા મેં એક વાસણમાં સ્ટેન્ડ રાખી દીધું છે, એનામાં થોડું પાણી ગરમ કરી લીધું અને આ રીતે આપણે ઉપરની સાઈડ અપમ પેન રાખી દઈશું. એને ઢાંકી અને ફક્ત 3 મિનિટ માટે ઈડલીને સ્ટીમ કરી લેશું. તો નાની નાની ઈડલીને સ્ટીમ થતાં વધારે સમય નથી લાગતો. ફક્ત 3 જ મિનિટમાં તમે જો કે એટલી સરસ આપણી ઈડલી તૈયાર થઈ ગઈ છે. તો તમે ઈડલીને કેવી રીતે સ્ટીમ કરો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને તમને ઈડલીને સ્ટીમ કરવાની આ રીત કેવી લાગીને એ કહેવાનું બિલકુલ ના ભૂલતા. ટૂથપીક ઉમેરીને ઈડલીને ચેક કરીએ તો તમે જો, સારી રીતે આપણી ઈડલી સ્ટીમ થઈ ગઈ છે. જરા પણ ટૂથપીક ઉપર બેટર ચોંટતું નથી. જો તમને એવું લાગે કે થોડું બેટર ચોંટે છે તો હજી ઢાંકીને 1 મિનિટ માટે થવા દેજો. ઈડલીને ગરમ ગરમ અનમોલ્ડ નથી કરવાની, એટલે આને આપણે થોડી વાર માટે ઠંડી થવા દેશું. તો લગભગ 2થી 3 મિનિટ જેવી આપણી ઈડલી ઠંડી થાય એટલે આ રીતે બસ આપણે ઈડલીને કાઢી લેવાની. તો તમે જો, કેટલી સરસ ઈડલીમાં જાળી પડી છે અને એટલી બધી સોફ્ટ અને પરફેક્ટ આ ઈડલી બની છે ને કે તમે આ રીતે જો એકવાર ઈડલી બનાવી લીધી ને તો તમે હંમેશા આ જ રીતે બનાવશો. તમે જો, કેટલી સોફ્ટ, રૂ જેવી સોફ્ટ, જાળીદાર અને પરફેક્ટ ઈડલી તૈયાર થઈ છે. તો છે ને રવાની મિની ઈડલી બનાવવાની એકદમ નવી રીત. તો બસ હવે બધી જ ઈડલીને આ રીતે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો તમે આ ઈડલીને એમનેમ પણ ખાઈ શકો છો ચટણી સાથે, અથવા તો હું તમને આ ઈડલીને સુપર ટેસ્ટી બનાવવા એક વઘાર બતાવવાની છું. એ વઘાર કરીને તમે આ ઈડલી ખાઈ લીધી ને તો તમે વારંવાર આ રીતે ઈડલી બનાવશો. તો અહીંયા તમે જો, બધી જ ઈડલીને આપણે આ રીતે તૈયાર કરી લીધી છે. તો મેં 2 બેચ જેટલી ઈડલી બનાવેલી છે અને ટોટલ નાની સાઇઝની 24 નંગ જેટલી આટલા બેટરમાંથી ઈડલી તૈયાર થઈ છે. હવે આનો વઘાર કરવા માટે આપણે એક પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લેશું અને આપણું તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલા રાઈના દાણા ઉમેરી દેશું. રાઈ સરસ ફૂટે એટલે 3થી 4 નંગ જેટલા મરચાંની સ્લીટ્સ ઉમેરી દેશું. બાળકો ખાવાના હોય તો મરચાં તમારે ઓછા ઉમેરવાના. સાથે થોડા મીઠા લીમડાના પાન અને 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દેશું અને વઘારને સારી રીતે મિક્સ કરી તરત જ આપણે આમાં ઈડલી ઉમેરી દેશું. તમને એમ થતું હશે કે આમાં શું નવું કર્યું, પણ આગળ આપણે જે મસાલો ઉમેરીએ છીએ ને એ આ ઈડલીનો સ્વાદ 100 ગણો વધારી દેશે. તો પહેલાં આપણે ઈડલીને વઘાર સાથે સારી રીતે મિક્સ કરી દઈશું.
તો આ રીતે બધું સરસ મજાનું મિક્સ થઈ જાય ને, વઘાર એકદમ સરસ ઈડલીની ઉપર કોટ થઈ જાય ને, અને જ્યારે તમારે ગેસને બંધ કરવાનો હોય ને એની પહેલાં આપણે આમાં એક નાની ચમચી જેટલો સંભાર મસાલો ઉમેરીશું. સંભાર મસાલો તમે ઈડલીના વઘારમાં ઉમેરો ને તો ઈડલીનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને બસ ઉપરથી લીલા ધાણા સ્પ્રિંકલ કરી ગરમા ગરમ ગ્રીન ચટણી કે ટોમેટો કેચઅપ સાથે આ મિની ઈડલી સર્વ કરો. તમે ટોપરાની ચટણી સાથે પણ આ ઈડલીને સર્વ કરી શકો છો. તો તમને આ રીત કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. છે ને ઈડલી બનાવવાની એકદમ સહેલી રીત, કોઈ ઝંઝટ નહીં, કોઈ સ્ટીમર નહીં કે કોઈ મોલ્ડ નહીં. આ રીતે ઈડલી એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. આ રીતે બાળકોને એકવાર ઈડલી બનાવીને આપજો, એમના ફ્રેન્ડ્સ પણ ખુશ થઈ જશે. તો તમે જુઓ, એકદમ ટેસ્ટી, હેલ્ધી, ઝટપટ બની જતી, પલાળવા, પીસવા કે આથાની ઝંઝટ વગર આપણી મિની ઈડલી તૈયાર થઈ ગઈ છે. તો તમે આ રીતે બનાવજો અને જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને વધારેમાં વધારે લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.